નમસ્કાર મિત્રો, Vision...help YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી લેતા હોઈશ અને તમને વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોને આપણે શરૂઆત કરીએ. તો જુઓ મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ખાસ માહિતી મેળવવાના છે. જો મિત્રો, તમને ટાઇટલની અંદર જોયું જ હશે કે આપણે જે પ્રાથમિક વિભાગની અંદર જે જ્ઞાન સહાયકો કાર્યરત છે એમને જે મળવાપાત્ર રજાઓ છે એના વિશે આપણે છે તો હવે ડિસ્કસ કરવાના છે અને આના વિશે જે છે એક ઓફિશિયલ પરિપત્ર પણ આવી ગયો છે. આગામી તમને ખ્યાલ હોય તો માત્ર ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક વિભાગની અંદર જ સરકાર તરફથી જે પરિપત્ર આવ્યો હતો અને એની અંદર ઉલ્લેખ કરી દેવામાં આવ્યો હતો કે આજે જ્ઞાન સહાયકો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં કાર્યરત છે એમને જે છે 11 માસની અંદર એક એક સીએલ મળશે, તેમજ ખાસ સંજોગોની અંદર 11 રજાઓ મળશે. પરંતુ જે પ્રાથમિક વિભાગની વાત કરીએ તો આના માટે કોઈ પણ એવો પરિપત્ર કરવામાં આવ્યો ન હતો. અમુક જિલ્લાઓની અંદર એવા પરિપત્ર કરવામાં આવ્યા હતા તો એ જિલ્લા વાઇઝ છે તો એ જ્ઞાન સહાયકોને છે તો રજા મળતી હતી, પરંતુ દરેક જિલ્લાને છે તો લાગુ પડતું ન હતું. પરંતુ હવે આજે છે પરિપત્ર ઓફિશિયલ આવી ગયું છે, જે દરેક જ્ઞાન સહાયકો જે સરકારી શાળાઓની અંદર, જિલ્લા શિક્ષણ પંચાયતની શાળાઓની અંદર કાર્યરત છે એમને લાગુ પડશે, બરાબર ને? તો ચાલો મિત્રો, હવે જોઈએ આ પરિપત્રની અંદર શું કહેવામાં આવ્યું છે અને તમને મળવાપાત્ર રજા છે કેવી રીતે મળશે, બરાબર? તો જુઓ મિત્રો, આ જે ઓફિશિયલ પરિપત્ર છે, તારીખ તમે જોઈ શકો છો 3/9/2024ના રોજ તો જાહેર કરવામાં આવે છે, બહાર પાડવામાં આવ્યો છે. અને આ જે પરિપત્ર જે છે એ દરેક જે પ્રાથમિક શિક્ષણ કચેરી છે, વિદ્યા સમીક્ષા સેક્ટર કેન્દ્ર 19 જે છે એમને છે તો આ મોકલવામાં આવ્યું છે ગાંધીનગરની અંદર. અને વિષયની જો વાત કરીએ આપણે તો તમે વિષયમાં તમે જોઈ શકો છો, રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં કરાર આધારિત ફરજ બજાવતા જ્ઞાન સહાયકોને રજા મળવા બાબત. તો જુઓ, હવે જે 11 માસના કરાર આધારિત જ્ઞાન સહાયકો છે પ્રાથમિક શાળાની અંદર સરકારી, એમના વિષય છે, એમને રજા મેળવવા વિશે. તો હવે જુઓ, આપણે આમાં ખાસ જો વાત કરીએ તો અહીંયા લખ્યું છે કે ઉપરોક્ત વિષય પરત્વેના આપણી કચેરીના તારીખ 11/3/24ના પત્ર ક્રમાંક જે અહીંયા આપવામાં આવેલ છે, આથી દરખાસ્ત અન્વયે જણાવવાનું કે જ્ઞાન સહાયક યોજના જે પ્રાથમિક અંતર્ગત રાજ્યની પ્રાથમિક સરકારી પ્રાથમિક શાળાઓમાં જે વાત કરીએ રાજ્યની તો 11 માસના કરાર આધારિત ફરજ બજાવતા જ્ઞાન સહાયકોને સામાન્ય વહીવટ વિભાગના તારીખ 11/10/2017ના ઠરાવ ક્રમાંક અહીંયા તમે જોઈ શકો છો પરત 10/2017 576988 ખ 3ની જોગવાઈ ક્રમાંક 2. જુઓ તો આ જે પરિપત્ર છે બરાબર 2017નો, આ પરિપત્રની જોગવાઈ નંબર 2 મુજબની રજાઓ મળવાપાત્ર થાય છે. હવે પ્રશ્ન આ થાય છે કે આ જે ઠરાવ ક્રમાંક 2 છે આની અંદર કઈ જોગવાઈ કરવામાં આવી છે ક્રમાંક 2ની અંદર, બરાબર ને? તો જુઓ, હવે આપણે આ પરિપત્રને જોઈશું. આ પરિપત્ર અહીંયા અમે જોડેલ છે, સામેલ કરેલું છે. તો તમે જોઈ શકો છો આ ઠરાવ ક્રમાંક જે છે પરત 10/2017 જે અહીંયા આપવામાં આવેલ છે અને આ 2017 10 સોરી 11/10/2017ના રોજ તો બહાર પાડવામાં આવ્યો હતો. એની અંદર સંદર્ભ 2ને આપણે જોવાનો પ્રયત્ન કરીશું.
તો જુઓ મિત્રો, સંદર્ભ 2ની અંદર જે રજાઓની વાત કરવામાં આવેલ છે એ અહીં આપવામાં આવેલ છે. રજાઓની અંદર કેવી રીતે રજા આપવામાં આવેલ છે અહીંયા જોઈએ તો સૌથી પહેલાં તો કર્મચારીને મળવાપાત્ર પરચુરણ રજાઓ ઉપરાંત, જુઓ મિત્રો, જે પરચુરણ રજાની વાત હોય છે ને મિત્રો, પરચુરણ રજામાં કેવું હોય છે કે સમગ્ર વર્ષ દરમિયાન તમને છે તો બે મરજિયાત રજાઓ તેમજ એક જે છે એક રજા જે છે સીએલ તરીકે મળવાપાત્ર થાય છે, બરાબર. આ જે મરજિયાત રજા છે એ વર્ષની અંદર બે વખત મળવાપાત્ર થાય છે. એવી રીતે ટોટલ 3 રજા, બરાબર ને. અને આ જે 11 માસ જે છે, 11 માસમાં દરેક એક માસની અંદર એક રજા, એવી રીતે 11 રજા તો તમને મળવાપાત્ર થશે જ. અને આ બે મરજિયાત રજા, એવી રીતે 11 માસની અંદર વાત કરીએ તો 11 પ્લસ 2 એટલે ટોટલ 11, 12 અને 13, 13 રજા તમને તો 11 માસની અંદર મળવાપાત્ર થાય છે આ પરચુરણ રજાની. આ ઉપરાંત આકસ્મિક સંજોગોની અંદર વાર્ષિક 11 રજાઓ વધારાની મળશે. તો જુઓ મિત્રો, એક વર્ષની અંદર બીજી 11 રજાઓ જે છે એ વધારાની મળવાપાત્ર થાય છે અને આ રજા મંજૂર કરવા માટે સંબંધિત કચેરીના વડા સક્ષમ સત્તા ગણાશે. તો જુઓ, તમારે છે તો તમારા જિલ્લા કક્ષાની અંદર, તાલુકા કક્ષાની અંદર છે તો કંઈક સમસ્યા એવી હશે કે તમને વધારે રજા જોઈતી હોય તો આ 11 રજાઓ એ કેસમાં તમને મળવાપાત્ર થાય છે. અને રજાના સમયગાળા દરમિયાન નિયમો અનુસાર જે પગાર છે તે મળવાપાત્ર થાય છે, એટલે આ 11 રજા પણ તમને મળશે. એટલે 11 પ્લસ 13ની વાત કરીએ તો ટોટલ કેટલી થશે? 11, 22, 23, 24, ટોટલ 24 રજા જે છે તમને એક વર્ષની અંદર અથવા એક માસની અંદર મળવાપાત્ર, સોરી, એક ટોટલ વર્ષની અંદર મળવાપાત્ર થાય છે 24 રજા, બરાબર. આ 11 રજાને પકડીને તો અહીંયા લખવામાં આવે છે કે આ રજાઓ કોઈ પણ હેતુ માટે વાપરી શકાશે, જેને ખાસ રજા તરીકે ગણવાની રહેશે. આ રજાઓ આગામી વર્ષમાં કેરી ફોરવર્ડ કરી શકાશે નહીં. તો જો મિત્રો, 11 માસ નીકળી જાય પછી તમારે જે સીએલ છે, માનો કે એક માસમાં તમે એક સીએલ નથી લીધી તો બીજા માસમાં આજે કેરી ફોરવર્ડ કરી શકાય નહીં, બરાબર ને. એટલે એક માસની અંદર એક જ સીએલ મળવાપાત્ર થશે એવું અહીંયા ખાસ કહી દેવામાં આવ્યું છે. હવે બીજો મુદ્દો આપણે જોઈએ તો એમાં લખવામાં આવ્યું છે કે 11 માસના કરાર આધારિત ફરજ બજાવતા મહિલા કર્મચારીઓને એક વર્ષ બાદના કરારના સમયગાળા પછી મહત્તમ 90 દિવસની જે છે માતૃત્વની રજાઓ જે છે મેટર્નિટી લીવ મળવાપાત્ર થશે. આ રજાઓ બે બાળકો પૂરતી મર્યાદિત રહેશે. આ રજાઓ દરમિયાન નિયમ અનુસાર પગાર મળવાપાત્ર થશે. એક વર્ષના સમયગાળાની સેવાઓ પહેલાં મેળવવામાં આવેલ માતૃત્વની રજાઓ બિનપગારી ગણવાની રહેશે. આ રજાઓ મંજૂર કરવા માટે કચેરીના વડા સમક્ષ જે છે સક્ષમ સત્તા ગણાશે, બરાબર ને. તો વડા જે હોય છે તમારા કચેરીના, એમના થ્રુ જે આ જે 90 દિવસ છે એની રજા મળવાપાત્ર થાય છે મેટર્નિટી લવની, મેટર્નિટી જે લીવ છે મહિલા ઉમેદવાર માટે, બરાબર ને. તો મિત્રો, આ છે જ્ઞાન સહાયકો માટે પ્રાથમિક વિભાગની અંદર ઓફિશિયલ પરિપત્ર આવી ગયો અને આ રીતે તમને છે તો રજા મળવાપાત્ર થાય છે. જેવી રીતે માધ્યમિકની અંદર રજા મંજૂર કરવામાં આવી હતી, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, એવી રીતે પ્રાથમિક વિભાગમાં પણ હવે છે તો રજાઓ મંજૂર કરવામાં આવી છે. તો મિત્રો, આશા રાખું છું ચેનલની અંદર આપેલી માહિતી તમને યોગ્ય અને સરસ લાગી હશે. અને મિત્રો, જો ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો. અને આવી રીતે નવી નવી માહિતી મેળવવા માટે તમારા દરેક મિત્રો સુધી ચેનલને શેર કરો વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you મિત્રો, આભાર, welcome, આવજો.